કરજો, માની પાસે બેસજો, કાલાવાલા કરજો. હજારો લાખો ને કરોડો ગુના થયા, પણ હે ભગવતી, હે મા, તું રાજી થા. અમારા વડીલોએ ગુના કર્યા, અમારા પૂર્વજોએ તારું ખોટું કર્યું. માં, અમને કશું ખબર નથી કે ક્યાં ભૂલા પડ્યા, તો અમારાથી કંઈક નાની મોટી તો ભૂલ થઈ હશે. તો હે ભગવતી, હે જગદંબા, માં તું રાજી થા અને ખોળે ખંચેરીને અમને તારા ખોળે રાખ. માં, સુખ હોય કે દુઃખ હોય, અમે તને ભૂલવા નથી માંગતા ને અમે તને ભૂલીશું નહીં. માં, ભક્તિ માગીએ છે, માં સેવા માગીએ છે, ભક્તિ માગીએ છે, માં સેવા માગીએ છે, તે માં તું રાજી રહેજે. માં આપણી પાસે કંઈક તો માગશે ને. માં શું માગશે આપણી પાસે? ભક્તિ માગ, ભજન માગ, શ્રીફળ માગ, ચુંદડી માગ, ચોખાનું નિવેદય માગ. આપણે માની પાસે શું માગવું જોઈએ? માની પાસે એવું માગવું જોઈએ કે માં, કોઈ દિવસ મારાથી ખોટું બોલાય નહીં, ખોટું કરાય નહીં, અમે ભૂલા પડીએ નહીં, અમે કોઈને ભૂલા પાડીએ નહીં, માં તારા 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 ગુનેગાર બનીએ નહીં, માં સદાના માટે તારી ભક્તિ કરીએ અને તને રાજી રાખીએ. માં એવા આશીર્વાદ આલજે. માં કંઈક માગે તો આપણે કંઈક માગવાનું, અને માની પાસે શું માગો? તો માની પાસે એવું માગવું પડે કે માં, દુનિયા ગમે આમની આમ થાય ને, પણ તારી ભક્તિ ઓછી ના થાય ને માં, એવા પ્રાણ પૂરજે, માં એવા આશીર્વાદ આલજે. માં કોક ભમરાઈ દે ને તો અમે ભમરી ના જઈએ ને, માં તું એવા આશીર્વાદ આલજે. માં કદાચ ભૂલા પડ્યા હોય ને ખોટું બોલ્યું હોય ને ખોટું કરતા હોય ને, તો તું સતના માર્ગે લઈ જજે દેવી. માં, અમારા વડીલોએ જે ગુના કર્યા તું ક્ષમા કર અને અમને ખોળે ખંચેરીને રાખ દેવી. હે માં, અમે તારા ને તું અમારી છો. માને ક્યાંય ગોતશો નહીં, માને ક્યાંય ગોતશો નહીં, માં તમારા હૃદયમાં બેઠી છે. મંદિર, શ્રીફળ, દીવો, એ તો શ્રદ્ધા, આસ્થા આપણે માને એમાં જોઈએ છે, પણ મા તો આપણા હૃદયમાં છે. આપણા હૃદયમાં કોઈ દાડો જોતા નથી, આપણા હૃદયમાં કોઈ દાડો જોઈ આપણે નથી જોતા. મા હૃદયમાં બેઠી છે, માને બધું દેખાતું હોય, માને બધી ખબર હોય, તો એ લોકો દોડ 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 કરે, પૂછાય પૂછાય કરે. તો પૂછાવાથી સુખી થઈ જવાય, દુઃખ મટી જાય? જ્યાં સુધી તમારી કુળની માતા રાજી નહીં હોય, જ્યાં સુધી તમારો કુળનો દીવો રાજી નહીં હોય, જ્યાં